જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગણેશ ચોથના દસ દિવસ સાંભળવામાં આવતું ગણેશ પુરાણ, જેનો અધ્યાય પહેલો, જેમાં સાંભળશું ગણેશની ઉત્પત્તિ, શ્રી ગણેશનું અદ્ભુત સ્વરૂપની કથા. ભગવાન ગણેશ વિઘ્નહર્તા દેવ મનાય છે. પ્રત્યેક શુભ કાર્ય તેમના સ્મરણ અને પ્રાર્થના માત્રથી જ નિર્વિઘ્ને પાર પડે છે. એવી જ રીતે શ્રી ગણેશ પુરાણની કથા સાંભળવાથી જીવનમાં સફળતા, શુભતા, ધન, લક્ષ્મી, ઐશ્વર્ય, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે. તો ભગવાન ગણેશના આ દસ દિવસના મહા ઉત્સવમાં નિત્ય દસ દિવસ ગણેશ પુરાણ સાંભળી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરીશું. તો આજના આ વિડીયોમાં ગણેશજીની ઉત્પત્તિ, ભગવાન શ્રી ગણેશજીનું અદ્ભુત સ્વરૂપની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
માતા પાર્વતીજી એક સમયે સ્નાન કરવા સ્નાનાગરમાં ગયા, ત્યારે પુત્ર ગણેશજીને ઘર પર ચોકી કરવાનું કાર્ય સોંપી ગયા અને કહ્યું, હું સ્નાન કરી બહાર ન આવું ત્યાં સુધી કોઈને પણ અંદર આવવા દેશો નહીં. થોડી વારમાં શિવજી ત્યાં પધાર્યા અને પાર્વતીજી વિશે પૂછ્યું. ગણપતિએ કહ્યું, તેઓ સ્નાન કરવા ગયા છે. શિવજી સ્નાનાગર તરફ જવા લાગ્યા એટલે ગણપતિજીએ તેને રોક્યા અને કહ્યું, માતાજીની આજ્ઞા છે, કોઈને પણ અંદર આવવા દેશો નહીં, હું આપને અંદર નહીં જવા દઉં. શિવજીના નેત્ર લાલચોળ બની ગયા. નાનકડો બાળક મને રોકી રહ્યો છે એ વાતે ગુસ્સે થઈ ગયા અને ગણેશનું માથું ધડથી અલગ કરી દીધું. પાર્વતીજીને આ બનાવની જાણ થઈ, એ ખૂબ જ દુઃખી થઈ ગયા. શિવજી પણ બની ગયેલા બનાવથી ઝંખવાણા પડી ગયા અને મરેલા પુત્રને તરત જ સજીવન કરવા એક હાથીનું મસ્તક પુત્રના ધડ પર મૂકી દીધું. પુત્ર સજીવન થયો, પણ મસ્તક હાથીનું રહ્યું. જેમ પ્રકૃતિ અને પુરુષના સંયોગથી સંતાન ઉત્પન્ન થાય છે, તેમ શિવ તથા મહારાણી ઉમાથી શ્રી ગણપતિજીનો જન્મ થયો. પાર્વતીજીના શોકને સમાવવા અને ગણપતિજીને સજીવન કરવા ઉતાવળે મહાદેવજીએ એક હાથીનું મસ્તક કાપી ગણપતિજીના ધડ પર મૂકી દીધું. ત્યારથી ગણપતિજી ગજાનન કહેવાયા. એવી માન્યતા છે કે મહાદેવજી સાથે લગ્ન થયાને ઘણો લાંબો સમય વીતી ગયો, છતાં કંઈ સંતાન થયું નહીં, એટલે પાર્વતીજીએ શ્રી કૃષ્ણનું વ્રત આદર્યું. એ વ્રતના પ્રભાવે શ્રી ગણેશજીનો જન્મ થયો. શનિ મહારાજની ગણેશજી પર વક્ર દ્રષ્ટિ થવાથી ગણેશજીના ધડ પર હાથીનું મસ્તક જોડી દીધું. એવી પણ માન્યતા છે કે શિવજીનું વરદાન મેળવી અસુરો અજીત બની ગયા. આથી દેવો ખૂબ આપત્તિમાં આવી પડ્યા. એમણે મહાદેવજીને પ્રસન્ન કરવા ખૂબ પ્રયાસ કર્યા. ભોળા શંભુ દેવો પર પ્રસન્ન થયા અને પોતાનું તેજ પાર્વતીજીના ગર્ભાશયમાં સ્થાપિત કર્યું. સમય થતાં જે બાળકનો જન્મ થયો તે જ વિઘ્નેશ્વર ગણેશજી કહેવાયા. કહેવાય છે કે શિવ અને પાર્વતી બંને ઓમ ઉપર પોતાની દ્રષ્ટિ ધ્યાનથી લગાડી રહ્યા હતા. એવામાં અકસ્માત ઓમમાંથી સાક્ષાત ગજાનન પ્રગટ થયા.
ગણેશજીનો આખો દેહ એક પ્રકારનો નથી. મોં હાથીનું છે અને કંઠથી નીચેનો દેહ મનુષ્યનો છે. એમ એમના શરીરમાં હાથી અને મનુષ્યના દેહનું અદ્ભુત સંમેલન છે. સાક્ષાત બ્રહ્મ અને ગજ કહેવામાં આવે છે. યોગીઓ સમાધિ દ્વારા જેની પાસે પહોંચે છે તેને ગ અને જેનાથી આ જગત ઉત્પન્ન થયું છે તેને જ કહેવામાં આવે છે. વિશ્વના કારણરૂપ બ્રહ્મ ગજ કહેરાવે છે. ગણેશજીનો મસ્તકનો ભાગ હાથીના જેવો એટલે કે નિરુપાધિ બ્રહ્મરૂપ છે. મસ્તક દેહનો શ્રેષ્ઠ અંશ છે, એટલે ગણપતિજીનો એ મસ્તકનો ભાગ એ શરીરનો શ્રેષ્ઠ અંશ છે. નીચેનો નર દેહ ઉપાધિરૂપ માયાચ્છાદિત બ્રહ્મ સ્વરૂપ છે. ગણેશજીને એક દંત કહેવામાં આવે છે. એમનો જમણો દાંત વિદ્યમાન છે, એમનો ડાબો દાંત તૂટી ગયેલો છે. એમ કહેવાયું છે કે અહીં એક શબ્દ માયાનો બોધક છે અને દંત શબ્દ બ્રહ્માનો દ્યોતક છે. આથી ગણપતિજી સૃષ્ટિને માટે માયાની પ્રેરણા આપનાર જગદાધાર સ્વરૂપ છે. ગણેશજીને વક્રતુંડ પણ કહેવામાં આવે છે. મનોવાણીમય જગત સર્વને માટે સાધારણ છે, બધાને માટે એ અનુભવગમ્ય છે, પરંતુ આત્મા આ જગતથી સર્વથી જુદો છે. અહીં વક્ર શબ્દથી અપરિવર્તનશીલ ચૈતન્ય આત્માનો બોધ થાય છે. ગણપતિનું મુખ એ જ એ આત્મા છે અને કંઠની નીચેનો ભાગ મનુષ્ય દેહ એ જગત છે. ગજાનનજીને ચાર હાથ છે. એ હાથ દ્વારા ગણપતિ સર્વને અભયદાન આપીને એમનું રક્ષણ કરે છે. એક હાથ સ્વર્ગના દેવતાઓનું રક્ષણ કરે છે, બીજો હાથ મનુષ્યોનું રક્ષણ કરે છે, ત્રીજો હાથ અસુરોનું રક્ષણ કરે છે અને ચોથો હાથ નાગ લોકોનું રક્ષણ કરે છે. એ ચારેય હાથમાં પોતાના ભક્તોના કલ્યાણ માટે એક એક ચીજ ધારણ કરી છે. એક હાથમાં પાશ છે, ભક્તના મોનાશ કરવા માટે પાશ છે. બીજા હાથમાં ચક્ર છે, અંકુશ નિયંત્રણ કરવા માટે છે. ત્રીજા હાથમાં દંત છે, દંત દુષ્ટ નાશક છે. ચોથા હાથમાં માળા છે અને વર ભક્તોનો અભય આપવા માટે છે. ગણપતિજીને લંબોદર પણ કહેવામાં આવે છે. સર્જનકાલમાં સૃષ્ટિના સર્જક અને અંતકાલમાં સમસ્ત વિશ્વને પોતાના ઉદરમાં સમાવી લેનારા શ્રી ગણપતિજીને વાસ્તવિક રીતે જ લંબોદર કહેવામાં આવે છે. ગણપતિજી સુપર્ણકર્ણ છે. એમના કાન સુપડા જેવા છે. જ્યાં સુધી અનાજમાં કચરો હોય ત્યાં સુધી તે અનાજ ભોજન માટે ઉપયોગી થઈ શકતું નથી. સુપડાથી સાફ કર્યા પછી ઉપયોગમાં લઈ શકાય છે. એ રીતે બ્રહ્મરૂપમાં માયાથી લપટાઈને ઢંકાઈ જાય છે. અવસ્થામાં સદગુરુના મુખમાંથી નીકળેલું ગણપતિનું નામ મનુષ્યના કાનમાં પ્રવેશી સુપડાની જેમ જે પુણ્યને પાપથી અલગ કરી દે છે. શૂર્પકર્ણ ગણપતિજીની ઉપાસના માયાને હટાવીને ચૈતન્ય સ્વરૂપ બ્રહ્મની પ્રાપ્તિ કરાવે છે.
ગણપતિજી મુશ્ક વાહન ધરાવે છે. મુશ્ક વસ્તુને કરડીને કોતરી નાખે છે, વસ્તુના અંગ પ્રત્યંગને છૂટા પાડી નાખે છે. આથી ગણેશજીની બુદ્ધિ નિશ્ચયાત્મક લેખાય છે. મુશ્કના એ સ્વભાવથી ગજાનનનું વાહન બનવું ઉચિત છે. ગણપતિજીનું ઠીંગણું રૂપ એ બોધ આપે છે કે જે વ્યક્તિ ગણપતિજીનું પૂજન કરીને કાર્યનો આરંભ કરે છે તેણે ગણપતિજીના આ ઠીંગણા કદથી એ બોધ લેવો જોઈએ કે સમાજ સેવા કરનારી વ્યક્તિએ સરળતા, નમ્રતા વગેરે સદ્ગુણોની સાથે પોતાની જાતને નાની માનવી જોઈએ, જેથી તેનામાં અભિમાનનો પ્રવેશ ન થાય. ઇતિ શ્રી ગણેશ પુરાણે અધ્યાય પેલો સમાપ્ત.
ઇતિ શ્રી ગણેશ પુરાણે અધ્યાય પેલો સમાપ્ત.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, ગણેશ પુરાણમાં ભગવાન શ્રી ગણેશની ગણપતિજીની ઉત્પત્તિ, શ્રી ગણેશજીનું અદ્ભુત સ્વરૂપની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા અને મનોકામના પૂર્ણ કરવા ગણેશ પુરાણનું શ્રવણ ઉત્તમ ફળ આપનાર છે. તો આ વિડીયોમાં ગણેશ પુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.